તો ફાઇનલી મિત્રો, પહેલાં તો તમને બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બધાને રામ રામ. અને તમે બધાએ તમારી લાઈફમાં ખુશખુશાલ રહો એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ. અને આજે આપણે આપણો વ્લોગ દિવાળી પછી પહેલો ચાલુ કરીએ અને આજથી મુહૂર્ત કરી દઈએ. તો ચાલો, નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સૌરાષ્ટ્રમાં અને સૌરાષ્ટ્રમાં હાલ ચાલુ છે સરસ મજાનો વરસાદ, એ પણ 3 દિવસથી. અને ખરેખર આખા ગુજરાતભરની અંદર એટલો જ વરસાદ છે અને હજી આવનાર 4 કલાકની અંદર સમગ્ર ગુજરાતની અંદર વરસાદ હજી પડવાનો છે. તો ફાઇનલી આ તમે જોઈ રહ્યા છો, પાછળ છે આ બધું મોદા ગામ અને વરસાદ પડી ગયો છે જેટલો પડવાનો હતો એટલો, અને હજી વરસાદ આવવાનો છે આવનાર 4 કલાકની અંદર. તો ધ્યાન રાખજો, ઘરે રહેજો, બહાર જતા નહીં, ગમે ત્યાં ખોટે ખોટા વરસાદમાં ક્યાંક હલવાઈ જાઓ તો હેરાન થાવ. અને બટ હવે અમારા ભાઈબંધ એટલે કે રાહુલને બધાને મેગી ખાવાનું મન થયું છે, એટલે હવે આ બધા મેગી બનાવવા નીચે ગયા છે. તો આપણે હવે જઈ મેગી કેવી રીતે બનાવે છે જોઈ લઈએ, બરોબર? ટ્રાય કરીએ થોડીક હાથે. આપણે કોઈ દી ખાતા નથી, પણ આપણે એને મહેનત કરાવીએ. રાહુલભાઈ, આકાશભાઈ સળગાવી રહ્યા છે સુલો. શું બનાવી રહ્યા છો તમે ભાઈ?
મેગી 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 બોલો છું મેગી.
હે બોલ નહીં, આમ કહ વગરનું શું બોલે?
નિકુંજભાઈએ વેન લીધું છે કે મારે મેગી ખાવી.
કોણે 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 વેન લીધું?
નિકુંજભાઈ
હું ખાઉં છું મેગી? હે,
તો કોણ ખાશે?
તું ખાશો એટલે મગાવી છે.
મેં અમારે કોઈ દી મેગી નથી બની અમારી ઘરે. નિકુંજભાઈ, આ તમે આવ્યા ને પેલ થઈ, પૂછી જવો કોઈ પણ ને.
હા, હું નથી ખાતો કાંઈ.
આવા કઈ મેગા થોડા ખાવાના હોય, આ તો તારી લીધેથી મંગાવી પડી.
તું નહીં ખાને? નહીં ખાને? કાંઈ વાંધો નહીં.
એને મજા જ ન આવે.
ફાઇનલી ચૂલો જગી ગયો છે.
મન તો સૂપ પીવાનું કર્યું હતું એને, પણ આ તો હવે મેગીમાં એને મનાવી લીધું છે.
ક્યારના ક્યારના મહેનત કરે છે.
આખી મેં પૂછું આપણે કાયદેસર પીવા.
ચલો, મારા કારીગરો કામ કરી રહ્યા છે.
પાણીમાં ઘોળી નાખવી છે કે દૂધમાં ઘોળી નાખવી?
એ જ વિચાર કરું છું હું. એક વાટકામાં નાખીને બધું કાઢીને પાણી જરીક નાખીને હલાવીને.
શું છે આપણું? હે ભાઈ, ક્યાં કામ ક્યાં પૂજ્યું?
હા, બસ આ મસાલો નાખી એટલું છે.
બાકી થઈ ગઈ મેગી બની ગઈ છે એવું લાગે છે. આવું હરાવ, આવું ન ખવાય,
નિકુંજભાઈ ખાય ભાઈ, અમે ક્યાં ખાઈએ?
ખોટું. આજે ખાતા એ જ મહેનત કરે. હા, શું છે? મરસી છે હાલની થી કઈ કટકા ફાઈ જેવું. હરખું તે કટિંગ કર્યું છે ને બધી?
હું તો એમાં કઈ કટિંગ કરી નાખ્યું જ નથી બધું.
તું કઈ કટિંગ કરતો હતો મરસા ને એવું?
એક મરચી નાખી ભાઈ.
મેગીના દીકરાઓ.
નિકુંજભાઈ ની ફેવરેટ વસ્તુ આ, રોજ ડેલી હવાર સાંજ જોવે.
ફાઇનલી અમારી મેગી બની ગઈ છે. તું હું બે ગયો એલા? તું નતો ખાવાનો ને?
એટલે પણ બધાને ભાગ તો પડી દેવો ને, તમારી જેવા મહેમાને વેન લીધું છે મેગી નું તો.
હે મહેમાને બેન લીધું છે ખોટા.
હાલો
બની છે ભાઈ, મસ્ત છે ને? હાસુ હાસુ ખોટું ખોટું
ટેસ્ટ કરીને જોઈ લે.
આપણે નથી ખાતા. આ મેગી ખાય છે, હવે છોકરા રમાડે છે. કેમ છે તને કેવી મજા આવી?
તે ઓલે મરચું છેલ્લે નાખ્યું ને કાચું રહી ગયું, તો ખાવી ન હોય તો રસ્તો ન હોય તો મેગી ને આવ.
આ માણસ છે ને હાવ એટલે હાવ ખોટો છે આ,
આ ભાઈ ખોટી વાત છે.
નહીં, એ ઉપરથી નાખ્યું એટલે જ થયું.
કારણ કે આ ભાઈને છે ને પોતે બનાવીને એમાં ટેસ્ટ એને આવતો નથી.
ટેસ્ટ તો આવ્યો પણ મરચા કાચા કચકચ થાય, હેરાન કરી દીધા.
ખોટો
આની કરતા ત્યાં નો સુધારી નાખ્યું ને પીડ્યું તું બરોબર હતું. હવે કોઈ દી કઈ બનાવવામાં તું આવતો નહીં ભાઈ.
જોયું ને ભાઈ, આ નોટ છે મોટી. મિત્રો, આપણે મેગી ખાઈ લીધી છે, એટલે કે રાહુલે અને બધા આપણા ઘરના સભ્યોએ. તો હવે આપણે વ્લોગને અહીંયા કરીએ છીએ પૂરો. ફરી મળીશું કોઈ નવી વાતો સાથે નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.